ઉનામાં ધારાસભ્યના દારૂના ધંધામાં ભાગીદાર હોવાના આરોપો બાદ આજે ફરી એક મહિલાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં તેઓ પોલીસના નામ સાથે કહી રહ્યા છે કે આ પોલીસના લોકો મારી પાસે હપ્તો લેવા આવે છે. આ મુદ્દે મામલો ઉગ્ર બન્યો છે. સાથે જ વિપક્ષી પક્ષો આ મુદ્દે પોલીસ પર આક્ષેપો લગાવી રહ્યા છે. વિગતે વાત કરીએ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Punjabhai Vanshે શું કહ્યું. નમસ્કાર, હું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો Svaman. ઉના પંથક ઘણા દિવસોથી ચર્ચામાં આવ્યું છે, કારણ કે ધારાસભ્ય Kalubhai Rathod પર દારૂના ધંધામાં બુટલેગર સાથે ભાગીદાર હોવાના આક્ષેપો લાગ્યા હતા. ત્યારબાદ વિવાદ વધતા તેમણે જણાવ્યું કે આ મને ફસાવાનું કાવતરું કરવામાં આવ્યું છે. ત્યારબાદ ત્યાંના પૂર્વ ધારાસભ્યએ પણ આ મામલે વચ્ચે આવી તેમના પર આક્ષેપ કર્યા હતા. દરમિયાન સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક મહિલા જેઓ દારૂનો ધંધો કરે છે તે પોલીસ પર આક્ષેપો લગાવી રહ્યા છે કે પોલીસ દારૂના ધંધા કરવા માટે મારી પાસેથી હપ્તો લઈ જાય છે. તે મુદ્દે ફરી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Punjabhai Vansh દ્વારા પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. પહેલા સાંભળો તેઓએ શું કહી રહ્યા છે.
જે વિડીયો આજે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એ પણ મારા મોબાઈલમાં મેં એમને જોયો છે. અને આપ જેમ કહો છો કે ભાઈ મહિલાએ આક્ષેપ કર્યા છે, આક્ષેપ નથી, હકીકત છે. ઉના શહેર અને ઉના તાલુકાની અંદર બેફામપણે વિના બે રોકટોક કોઈ પણ જાતની શું કહેવાય ભય વિના મુક્ત રીતે ભાજપના પદાધિકારીઓ અને પોલીસની સાંઠગાંઠ અને મિલીભગતથી દારૂના ધંધા બેફામ ચાલે છે. રેતીના ધંધા પણ બેફામ ચાલે છે. રેતીના ધંધામાં પણ માની લો કે લાઈફ સ્ટોરની ચોરી હોય કે રેશનિંગનો માલ બારોબાર કાઢવામાં હોય, એટલે ટૂંકમાં તમામ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ જે છે એ પોલીસની ભાગીદારી સિવાય અસામાજિક પ્રવૃત્તિઓ ક્યારે ચાલી જ ન શકે. મેં ભૂતકાળની અંદર પણ કાયમી માટે કહેતો આવ્યો છું કે પોલીસ એક હાથે તાળી ન પડે, એટલે તાળી પાડવા માટે બે હાથને ભેગા જ કરવા પડે. એવી જ રીતે પોલીસની સંમતિ હોય, એની સાથે સાથે સત્તા પક્ષના પદાધિકારીઓની સંમતિ હોય અથવા એમની ભાગીદારી હોય તો જ કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિઓ ધંધો એ ધંધો કરી શકે. એ પછી રેતીનો ધંધો હોય, એ પછી રેશનિંગનો માલ બારોબાર વેચવાનો ધંધો હોય, એ પછી માની લો કે લાઇફસ્ટોન ખનનનો હોય, એ પછી તાડી વેચવાનો હોય, એ પછી વરલી મટકાનો હોય, અથવા દેશી દારૂ અને વિદેશી દારૂ. દેશી દારૂના ભઠ્ઠાઈ પણ અત્યારે ગામડે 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 અત્યારે બેફામ અત્યારે ચાલે છે. એવી જ રીતે વિદેશી દારૂની હેરાફેરી પણ હું વર્ષોથી કહેતો આવ્યો છું, ધારાસભ્ય તરીકે પણ મેં ભૂતકાળની અંદર કહેતો આવ્યો છું અને અત્યારે પૂર્વ ધારાસભ્ય તરીકે એક લોકોના પ્રતિનિધિ તરીકે પણ અત્યારે હું વહીવટી તંત્રને નીચેથી ગાંધીનગર સુધી રજૂઆતો કરતો આવ્યો છું કે ઉનાની અંદર બેફામ રીતે તમામ અસામાજિક પ્રવૃત્તિ ફૂલી ફાલી છે અને એના મૂળમાં જો કોઈ હોય તો એ પોલીસ અને સત્તા પક્ષના પદાધિકારીઓની ભાગીદારીને કારણે આ થાય છે. પોલીસ પગલાં અસરકારક નથી લેતી એટલા માટે પોલીસ પગલાં નથી અસરકારક લઈ શકતી કે જો પોલીસ પગલાં લઈ અને આ અસામાજિક પ્રવૃત્તિઓ જો બંધ કરાવડાવી દે તો એને જે ખીચામાં જે આવક આવે છે એ આવક સંપૂર્ણપણે બંધ થઈ જાય. એટલે આવક ન બંધ થાય એના માટે થઈને પણ એ આ અસામાજિક પ્રવૃત્તિ ને પોતે જ પોલીસ પોતે જ પ્રોત્સાહન આપી અને એ ધંધો કરાવતા હોય છે. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. આમાં તો ભૂતકાળની અંદર મેં જે રજૂઆત કરતો આવ્યો છું કે પોલીસની ભાગીદારીથી ચાલે છે, રજૂઆત કરીએ ત્યારે કેવા ખાતર રેડો પાડે, પછી કેસો થાય, એને પછી જામીન ઉપર મુક્ત કરાય, અમુક લોકોને બુટલેગરોને જેલમાં મોકલી દેવાય. આજે બુટલેગરો જેલમાં મોકલ્યા પછી પણ ગુજકોટીકનો કાયદો લાગ્યા પછી પણ ઉનાની અંદર બંધ તો થયું જ નથી. આજે પણ પોલીસ અને ભાજપના પદાધિકારીઓની ભાગીદારીથી આ બેફામ તો ખુલ્લમ ખુલ્લા બેફામ ચાલે જ છે. કોઈ પણ જગ્યાએ તમે જાઓ, ગ્રામ્ય વિસ્તારમાં જાઓ કે ઉના શહેરની કોઈ પણ ગલીની અંદર તમે જાઓ તો આજે દારૂ છે એ સંપૂર્ણપણે બેફામ ચાલે છે, પીવાય છે અને દીવમાંથી આજે પણ હેરાફેરી પણ થાય છે. અને એમાં આ મહિલાએ જે વિડીયો વાયરલ થયો છે એ મહિલાએ તો સ્પષ્ટપણે એવું કીધું છે કે અમારે ધંધો કરવો હોય તો પૈસા તો હપ્તા તો આપવા જ પડે, અને હપ્તા આપવા માટે પણ એને તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે ફરજ બજાવે છે એના નામ આપ્યા છે. કોઈ ડી સ્ટાફની અંદર વાછુરભાઈ કરીને છે, એને મહિને 10,000 નો હપ્તો આપે છે. બીટના જમાદાર જે છે જગદીશભાઈ કરીને છે, એને 5,000 નો હપ્તો આપે છે. દેલવાડાથી અહેમદપુર નાકા સુધીની જેમની જવાબદારી જે આવે છે એ કોઈ અશ્વિનભાઈ ડોડિયા કરીને છે, એને મહિને 3,000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. એ આ બેન જ કહે છે, જે બેન દારૂનો ધંધો જે કરે છે અને દારૂનો ધંધો કરવા માટે એને પૈસા આપવા પડે, પોતે કહે છે કે દર મહિનાની 20 તારીખે હપ્તો આપવાનો થાય છે. તો જો સ્થાનિક પોલીસ કર્મચારીઓ જો આટલો હપ્તો લેતા હોય તો ઉપલા અધિકારીઓ પીઆઈ કેટલા લેતા હશે, ડીવાયએસપી ના કેટલા હશે, એલસીબી ના કેટલા હશે, એસઓજી ના કેટલા હશે અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા એસપી ના કેટલો હપ્તો હશે? મેં ભૂતકાળમાં કીધું છે કે અગાઉ જે મનોહરસિંહ જાડેજા એસપી તરીકે હતા એમણે ગીર સોમનાથ જિલ્લાને અસામાજિક પ્રવૃત્તિની અંદર ખુલ્લમ ખુલ્લા બે ફાર્મ માની લો કે બે રોકટોક જયારે મંજૂરીઓ આપી દીધી હોય, પીળો પરવાનો આપ્યો હોય અસામાજિક પ્રવૃત્તિ કરવા માટેનો, આ પ્રકારની સ્થિતિ. એ પછી ડ્રગ્સ હોય, ડ્રગ્સ કેટલું પણ માની લો કે ગીર સોમનાથની અંદર પકડાણું, એ પછી દારૂની હેરાફેરી હોય એ ગીર સોમનાથ જિલ્લાના, પછી વેરાવળ તાલુકો હોય, એ પછી તાલાલા તાલુકો હોય, કોડીનાર તાલુકો હોય, ઉના અને ગીર ગઢડા છ આખા ગીર સોમનાથ જિલ્લાની અંદર.
પોલીસની ભાગીદારીથી જ આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે. અને એ જે રજૂઆત મેં જે કરી છે એ રજૂઆતને આજે આ વિડીયો જે વાયરલ થયો છે એને સંપૂર્ણપણે સમર્થન આપે છે. અને એ ધંધો કરવા વાળા પોતે એમ કહે છે કે અમારી પાસેથી પોલીસ હપ્તા લે છે. હવે પોલીસનું તો આમાં તો નાક કપાણું છે. પોલીસમાં જો ગીર સોમનાથ જિલ્લાની પોલીસમાં જરા પણ નૈતિકતા હોય તો એને તાત્કાલિક અસરથી ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડાએ આ મહિલાએ જે પોલીસના અધિક પોલીસ કર્મચારીઓના નામ આપ્યા છે એ પોલીસ કર્મચારીઓને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ અને એની તપાસ કરવી જોઈએ. અને તપાસની અંદર આજ સુધીની અંદર એની મોબાઈલ ડિટેલ ચકાસણી કરીને ક્યાં ક્યાં ધંધો કરવા વાળા લોકો છે, એની સાથે કયા પ્રકારની એની સાંઠગાંઠ છે, એની સંપૂર્ણ તપાસ કરીને આવનારા દિવસોની અંદર કડકમાં કડક પોલીસ ડિપાર્ટમેન્ટ દાખલો બેસે અને પ્રજાને એમ થાય કે ના, પોલીસ ડિપાર્ટમેન્ટે સારું કામ કર્યું છે અને ભવિષ્યમાં બીજા કોઈ કર્મચારીઓ આવી હિંમત ન કરે હપ્તા ઉઘરાવવાની અને દારૂ બેફામ ન વેચાય, એવું જો કડક ઓલું કરવું હોય તો એમણે દાખલારૂપ પગલાઓ લેવા જોઈએ. પણ હું માનું છું કે પોલીસ દાખલારૂપ પગલા લેશે નહીં, કારણ કે દાખલારૂપ પગલા લેવા જાય તો મેં અગાઉ કીધું એ પ્રમાણે એની આવક સંપૂર્ણપણે બંધ થાય. એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ લૂંટવાનું જ કામ કરે છે, એ પ્રોત્સાહન આપવાનું કામ કરે છે. યુવા ધનને બગાડવાનું જો કોઈ કામ કરતા હોય તો યુવા ધનને બગાડવા માટે ગીર સોમનાથ જિલ્લાની પોલીસે સોપારી લીધી છે યુવા ધનને બગાડવા માટે, કે યુવા ધન સંપૂર્ણપણે બગડે, યુવાનો બગડે, એમનું જે કાંઈ ભવિષ્ય થવું હોય થાય. નાની ઉંમરની બહેનો વિધવા બનાવવા માટેનું જો કોઈ કામ કરતી હોય તો એ ગીર સોમનાથ જિલ્લાની પોલીસ સીધી એની દેખરેખ નીચે આ કરવામાં આ બધું આવી રહ્યું છે. એટલું જ નહીં, આ મહિલા જે રીતે વિડીયો વાયરલ કર્યો છે એ પ્રકારે માની લો કે જે છે તો એના પગલા લેવા માટે જે છે મેં વાત કરી છે. આપની ચેનલના માધ્યમ દ્વારા રાજ્ય સરકારને કહું છું, રાજ્યના ગૃહમંત્રીએ કહું છું. રાજ્યના ગૃહમંત્રીએ એક જગ્યાએ હમણાં જાહેર કાર્યક્રમની અંદર એને નિવેદન આપ્યું હતું કે ગમે તેવું દૂષણ હોય મારા સુધી સાચી માહિતી તમે પહોંચાડજો. જો 24 કલાકમાં રેડ ન પડે, કડક પગલા ન લેવાય, ન ભરાય તો જરૂરથી મારો કાફલો પકડજો. મારે ગૃહમંત્રીને સવાલ છે કે તમે જાહેરમાં આ પ્રકારનું નિવેદન કરો છો ગૃહમંત્રી શ્રી, કે તમે મને સાચી માહિતી પહોંચાડજો, તો હવે આ મીડિયા જે મહિલાનો જે વિડીયો આવ્યો છે એ જાહેરમાં કહે છે. હવે આનાથી તમારે બીજો પુરાવો કયો જોઈએ? અને તમારો કાટલો પકડવા આવશે તો કોણ તમારો કાટલો પકડવા આવશે? તમે તો પોલીસના સંકંજમાં હશો, હે, એસપી હશે, આઈજી હશે, તમે જ્યાં જાઓ ત્યાં તમારી સાથે તો પોલીસ ડિપાર્ટમેન્ટ હશે, બંદોબસ્ત હશે, તમારી નજીક કોઈને ફરકવા પણ નહીં દે. તમને મળવું હશે તો પોલીસ ડિપાર્ટમેન્ટને અગાઉ જાણ કરવી પડશે કે અમારે ગૃહમંત્રી સાહેબને મળવું છે, ત્યારે નહીં મંજૂરી મળે અને તમે મંજૂરી આપો ત્યારે પછી તમને મળી શકાશે. અને તમે હવે જાહેરમાં આ પ્રકારના નિવેદન કરો કે તમે મારો કાંઠલો પકડજો, શા માટે તમે લોકોને ગેરમાર્ગે દોરો છો? શા માટે લોકોને તમે ભરમાવાનું કામ કરો છો? તમારી નૈતિક જવાબદારી છે કે તમને છાપામાં કે અખબારમાં મીડિયા કોઈ સાચી વાત ઉજાગર કરે તો પણ તમારે પગલાઓ લેવા જોઈએ. અત્યારે તો પરિસ્થિતિ એવી છે કે તમને વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, તમને વારંવાર ફરિયાદો કરવામાં આવે છે, ગુજરાતના જાહેર જીવનમાં રહેનારા લોકો તમને લેખિતમાં રજૂઆતો કરે છે, અમારા દ્વારા વારંવાર તમને રજૂઆતને લેખિત રજૂઆતો કરવા છતાં પણ તમારે જે પગલાઓ લેવા જોઈએ છે એ પગલાઓ તો લેવાના નથી. ભૂતકાળમાં તો મેં ઘણી બધી રજૂઆતો કરી છે, ગીર સોમનાથ જિલ્લાના પોલીસને પણ કરી છે, અગાઉ તત્કાલીન એસપી મનોહરજી જાડેજા હતા ત્યારે પણ રજૂઆત કરી છે. તો ત્યારે તો કે અસરકારક રીતે પગલાં નથી લેવાના. રજૂઆત કરીએ, રેડ પડે, નોર્મલ કોર્સમાં ફરિયાદ થાય. એનાથી આગળ વધીને તાજેતરની અંદર ભાજપના સત્તા પક્ષના ધારાસભ્યના નામે વિડીયો એક વાર લીધો કે લેટર વાયરલ થયો છે બુટલેગર દ્વારા. હા, હવે આનાથી વિશેષ તમારે બીજા પુરાવા ક્યાં જોઈએ છે? એ લેટરની અંદર બહુ સ્પષ્ટપણે લખવામાં આવે છે કે ધારાસભ્ય છે એ ભાગીદારી છે, અને એ ભાગીદારીથી માની લો કે ધંધો ચાલે છે. તો આ લેટર માની લો કે ક્યાંથી લખાણો, કઈ રીતે વાયરલ થયો છે, એ લેટરના મૂળમાં તમારે માની લો કે સીટની રચના કરીને તપાસ કરવી જોઈએ અને લોકો સમક્ષ સત્ય શું છે એ લોકો સમક્ષ મૂકવું જોઈએ કે આ લેટરમાં જે હકીકત લખાણી છે, તેર તેર વખત દમણથી દારૂ મગાવવામાં આવ્યો છે, નવા બંદર હોય, સિંબર હોય કે સહેજ રાજપરાના બંદરે ઉતારવામાં આવ્યો છે લાખો અને કરોડો રૂપિયાનો, અને એ દારૂ પાછો પકડાયો પણ છે. સારી વાત છે કે તમે પકડ્યો, પણ પકડ્યા પછી એના ભાગીદાર કોણ છે? અને હજુ પણ આ જ પ્રકારનું ચાલે છે. એટલે જે લોકોની અંદર અસમંજસ છે, ઉના તાલુકા અને ઉના શહેરની અને ગીરગઢડા તાલુકાની જે અત્યારે જે હાલત છે, લોકોની અંદર જે અત્યારે જે દ્વિધા છે, લોકો ક્યાં જવું, કોને રજૂઆત કરવી, કોણ સાંભળશે, આ બધા પ્રકારના સવાલો છે. અને એ બધા પ્રકારના સવાલો છે ત્યારે તમે આ ઉનાની હાલત જે છે, ઉના શહેર તાલુકાની એ સ્થિતિને તમે કંટ્રોલ કરવા માટે અસરકારક રીતે પગલાં લ્યો. પોલીસ સંપૂર્ણપણે પ્રજાના મિત્રને બદલે પોલીસ અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકોની સાથેની સાંઠગાંઠ ધરાવે છે. દરિયાઈ રેતીની ચોરી થાય છે, તો દરિયાઈ રેતીની ચોરી થાય છે એના મૂળમાં કોણ છે? એના મૂળમાં પણ પોલીસ છે. એ પછી નવા બંદરની પોલીસ હોય કે ઉનાની પોલીસ હોય, મોટા ભાગના પોલીસ કર્મચારીઓ જે ફરજ બજાવે છે એના પોતાના ટ્રેક્ટરો છે.
એ ટ્રેક્ટરો છે, ડ્રાઈવરો રાખીને કામ કરે છે, એ પણ ધંધો ભાગીદારીમાં કરે છે, એ પણ ખુલ્લમ ખુલ્લા થાય છે. એના ઉપર સ્થાનિક વહીવટી તંત્ર કોઈ પણ પ્રકારના પગલા નથી લેતા. કામ ચલાવ 2-3 ટ્રેક્ટર કોઈ રજૂઆતો થાય તો ટ્રેક્ટરો પકડી અને પાછો દંડ કરી તરત પાછો છોડી દેવામાં આવે અને એ છોડી દીધા પછી એ જ ટ્રેક્ટર પાછું રેતી ભરવા જાય. ડે નાઇટ ચાલે છે. એ પછી રાવલ નદી હોય, માલણ નદી હોય, મછુંદરી નદી હોય, આ નદીઓને હાવ પૂરી કરી નાખી છે. નદીઓને આપણે માં કહીએ છીએ, એ માને, એ માતાને આ ભૂ માફિયાઓ અને રેતી ચોરોએ અને પોલીસની ભાગીદારીથી અને વહીવટી તંત્રની ભાગીદારીથી આ માતાઓને નગ્ન કરી નાખી છે. અત્યારે આ સ્થિતિ અને આ હાલત છે. અને છતાં પણ પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે અન્ય ડિપાર્ટમેન્ટનું વહીવટી તંત્ર હોય, એના પેટનું પાણી પણ હલતું નથી, એને કોઈ અસર જ નથી થતી. આટલી બધી જાડી ચામડી, આટલી બધી મોટી ભાગીદારી, આટલી બધી તમે પૈસા માટે તમે ગમે તે પ્રકારે નીચે જઈ શકો અને લોકો બેફામ હેરાન થાય. ક્યાં સુધી ચલાવશો આ? આજ સ્થિતિ ચલાવશો? હવે તો હદ થઈ છે. અને ત્યારે રાજ્ય સરકારને હું વિનંતી કરું છું, ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્રને હું વિનંતી કરું છું, હું ગીર સોમનાથ જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટ કલેક્ટરને પણ વિનંતી કરું છું, હું પોલીસ વડાને પણ વિનંતી કરું છું અને કામ કરનારા લોકોને પણ વિનંતી કરું છું કે તમે વાસ્તવિકતાને સ્વીકારો, તમે ભાગીદારીમાંથી બહાર નીકળો અને અસરકારક પગલાં લઈ અને ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો જે કડક અમલ થાય. સરકાર કાયદા બનાવે છે, પણ કાયદાનો અમલ કોણ કરાવે? અમલ કરવા માટેની માનસિકતા કોની કોની જવાબદારી છે? શા માટે કાયદાનો અમલ નથી થતો? શા માટે કાયદા ઉપર કાયદાનું ખુલ્લમ ખુલ્લા ઉલ્લંઘન કરીને આ બધી બેફામ ચાલે છે? લોકમાં અત્યારે લોકો કોમેન્ટ કરે છે કે આના કરતા દારૂબંધી જે છે એના બધા તમે છૂટી આપી દો. આવી બધી લોકો કોમેન્ટ કરે છે, પણ ગાંધીના ગુજરાતમાં એ શક્ય નથી. કડક રીતે અમલ કરાવડાવો. તમારામાં જો પણ કાંઈ પણ નૈતિકતા હોય, તમે સરકારે બનાવેલા કાયદા ઉપર લોકોને વિશ્વાસ ને ભરોસો બેસે એ પ્રકારનો કડક અમલ કરાવડાવીને યુવા ધનને બચાવો. વિધવા બહેનો થતી હોય એને તમે બચાવો. હા, આ તાતી જરૂરિયાત છે. હા, અને આટલી વાસ્તવિકતા અને આટલા પુરાવા પછી પણ જો તમને કોઈ પણ પ્રકારની જો અસર નથી થતી હોય તો છેલ્લે એટલું જ કહેવું પડે હે કે ઉપરવાળાને તમે જવાબ દેજો.
થોડા દિવસ પહેલા ઉનાના સિમ્બલ બંદર ખાતેથી દારૂ પકડવામાં આવ્યો હતો અને મોકલનારનું નામ ખુલ્યું છે એટલે લાવનારનું નામ નથી ખુલ્યું. શું કહેશો?
એ જ સવાલ છે. સવાલોનો સવાલ એ જ છે કે દારૂ પકડાય છે, 55 થી 65 લાખ રૂપિયાનો દારૂ સિંબરથી પકડાણો, પીઆઈ રાણાએ પકડ્યો અને જેવો દારૂ પકડ્યો અને ઓલું થયું સેટલ ન થયું એટલે એની તાત્કાલિક બદલી કરી નાખી. એનો તો સમય પૂરો નતો થયો. બદલી કરવાનું કારણ હું, એમની આ કોણે ફરિયાદ કરી હતી, એનો વાંક એટલો જ હતો કે આ દારૂનો ધંધો જે ચાલે છે અને એને જે પકડવો નતો ને એને જવા દેવો હતો, કટિંગ કરવા દેવું હતું, એ કટિંગ કરવા ન દીધું. એ તો નવા બંદરમાં પીઆઈ ના ચાર્જમાં હતા અને છતાં એની ટ્રાન્સફર થઈ ગઈ. હવે અત્યારે જે કોઈ તપાસનીશ અધિકારીઓ જે છે એ તપાસનીશ અધિકારીઓ તપાસ કરે છે, તો દારૂ જેનો દારૂ જ્યાંથી લાવ્યા છે એ તમે જેમ કહો છો એમ પકડાઈ ગયો, નામ આવી ગયું છે, પણ કોણે મગાવ્યો છે એ નામ હજી નહીં આવ્યું. કારણ કે એમાં હજી તો એ લોકો રાહ જોવે છે કે જેનું જેનું નામ આવશે એની પાસેથી રોકડા કેટલા પાસા થઈ શકે લેવાય છે. હા, નામ આવશે પછી કહેશે, એની પાસે સેટલમેન્ટ કરશે, પછી જે લોકોના નામ આવશે એ લોકોના નામ ના આવે એટલા માટે થઈ અને પોલીસ ડિપાર્ટમેન્ટ નીચેથી શું કહેવાય છે ગીર સોમનાથ ને ગીર સોમનાથ થી કમલમ અને કમલમ થી મંત્રીઓ સુધી પૈસા જશે એટલે નામ નહીં આવે. પોલીસમાં જરાય પણ મેં કીધું અગાઉ કીધું એ પ્રમાણે જો નૈતિકતા હોય તો નામ કેમ નથી ખુલતા ભાઈ? કોણે આટલો મોટો 55 લાખ રૂપિયા દારૂ મગાવ્યો તો કોણે? તમે આમ એક સામાન્ય બાબત હોય તો પોલીસ ગમે ત્યાં ગમે તે જઈને માની લો કે એક ગમે તેવી પરિસ્થિતિ હોય તો એમાંથી શોધી આવે અને તપાસ કરી આવે. એમ કહે ને કે સાત પાતાળ હોય તો એ સાત પાતાળમાંથી પણ પોલીસ છે એ ચોરને ગોતી આવે. તો આમાં કેમ પોલીસ નથી કરી શકતી? એનાથી ક્યાં વાંધો છે? આ ઉનાની અંદર માની લો કે ભૂતકાળની અંદર શું કહેવાય એક રેશનિંગનો જથ્થો પકડાણો હતો ગોડાઉન નગરપાલિકામાં, અને નગરપાલિકાનું જે ગોડાઉન પકડાણું અને એ ગોડાઉન પકડાણું પછી બાજુમાં ઉપર રૂમનો તપાસ કરતા એમાં મોટો દારૂ પકડાણો હતો. તો એ દારૂ કોણે મગાવ્યો હતો એ આજની તારીખે હજી સુધી કોઈ બહાર આવ્યું નથી, અને એમાં એક જ તોમતદારને ગણી અને પૂરું કરી દીધું છે. એટલે આ પ્રકારે પોલીસ એટલી બધી નિમ્ન કક્ષાએ, હું હજી પણ સ્પષ્ટ કરું છું કે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર કામ કરનારા બધા અધિકારીઓ કર્મચારીઓ ખરાબ નથી, સારા કર્મચારીઓ છે, સારા અધિકારીઓ છે, અને એ સારા અધિકારીઓ છે એનામાં આ ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિ રોકવા માટેની સંપૂર્ણપણે સક્ષમતા છે, અને સક્ષમતા હોવા છતાં પણ એ આ અસક્ષમ છે એટલા માટે કે એને ઉપરથી દબાણ અને પ્રેશર કરવામાં આવે છે. અને જો એ અસરકારક અને કડક પગલાં લઈને જો કામગીરી પોતે કરે તો એને તાત્કાલિક અસરથી એ જગ્યાએથી બદલી અને નોન સેન્સિટિવ જેવી પોસ્ટો હોય એવી પોસ્ટો ઉપર મુખ્ય અધિકારીઓને પાછું પોસ્ટિંગ આપે. એટલે આ જ પરિસ્થિતિ ચાલી આવે છે દાખલા તરીકે. અને એટલા માટે હું એમ કહું છું કે હું શબ્દ પ્રયોગો કરું છું કે નિમ્ન કક્ષાએ ગઈ છે.
આટલી હદે ભૂતકાળની અંદર છે, અમે જાહેર જીવનમાં વર્ષોથી છે કે આટલી નીચલી કક્ષાએ ભૂતકાળની અંદર ક્યારેય પણ નથી થયું. દારૂનો વ્યવસાય, દારૂની બધી એક સામાજિક બધી પણ છે, સામાજિક જાગૃતિ પણ જરૂરી છે, પણ સામાજિક જાગૃતિની સામે પોલીસ, ખાખી વર્દી અને લોકોએ જેને કમળ કમળ કરીને મતો આપ્યા છે, જે લોકો જનપ્રતિનિધિ ચૂંટાઈને ગયા છે, એ લોકોએ પણ લોકોના મતોથી જનપ્રતિનિધિ બની અને લોકોને લૂંટવાનું કામ કરે છે. લોકોની સુખ, શાંતિ અને સલામતી માટે એની જવાબદારી, એ જવાબદારી અદા નથી કરતા. એમાં તો કઈ રીતે માની લો કે આવકો થાય અને કઈ રીતે બેફામ ચાલે છે, અને એ ઉનામાં જે ચાલે છે એની તમામ લોકો, એ પછી શહેરમાં રહેનારા લોકો હોય, પ્રબુદ્ધ નાગરિકો હોય, સવારે મજૂરીએ જાય, સાંજે ઘરે આવે, એ તમામ લોકો જાણે છે. અને એ જાણતા હોવા છતાં પણ બોલવા માટેની જેની જવાબદેહી છે, ભાજપના લોકોની જવાબદારી છે, ભાજપના લોકો મતો આપે છે, અને છતાં આવી બે ફામ આ પ્રવૃત્તિઓ ચાલે છે. પ્રયત્નો શું કરે છે ભાજપના લોકો? ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ આ પ્રવૃત્તિને રોકવા માટે ક્યારેક કઈ દી ક્યાંય તમે સાંભળ્યું મીડિયાના લોકોએ કે ક્યાંય લેટર લખીને રજૂઆત કરી હોય, ક્યાંક મામલતદાર કચેરીમાં ગયા હોય, ક્યાંય પોલીસ સ્ટેશનમાં ગયા હોય કે અહીંયા ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે તમે બંધ કરો. પોલીસ સ્ટેશનની અંદર જ્યારે જ્યારે માની લો કે લોક દરબાર થાય અને જ્યારે જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ મિટિંગ બોલાવે, હા, તો કોણ લોકો ત્યાં હોય છે, કોની હાજરી ક્યાં હોય છે? આ બધા પ્રકારના સવાલો છે. અને જેટલું બધું અત્યારે ચાલે છે એ ધીમે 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 ઉનામાં જે કઈ માની લો કે જેલમાંથી જે ધારાસભ્યના નામે લેટર લખાણો છે અને ત્યાર પછીની જે આખી આખી જે વાતો આવતી હોય છે, લોકસભાની ચૂંટણી વખતે પણ માની લો કે શું કહેવાય દારૂ નો એક બુટલેગર એ પણ ધારાસભ્યની સાથે સતત માની લો કે જોવા મળે છે અને પ્રેસના મીડિયાએ વ્યક્ત કર્યું હતું. ઉનાથી ગીર ગઢડા જતા રોડ ઉપર એક મિલની અંદર માંથી ગોડાઉનમાંથી દારૂ પકડાણો હતો, એ દારૂના પકડાણો કેસ થયો અને એમાં તોમતદારો છે, છતાં એ તોમતદારો કોણ હતા? એ કોંગ્રેસ સાથે સંકળાયેલા હતા કે ભાજપ સાથે સંકળાયેલા હતા? તો એની પણ માની લો કે ભાજપના આગેવાનોએ સ્પષ્ટતા કરવી જોઈએ, એના પદાધિકારીઓએ સ્પષ્ટતા કરવી જોઈએ. જો ઉનામાં બધું સારું જ હોય, ઉનામાં કાંઈ છે જ નહીં અને કોઈ ભાજપના લોકો કોઈ જવાબદાર છે જ નહીં આવી બધી પ્રવૃત્તિઓની અંદર, તો એને આ બધી પ્રવૃત્તિઓ ચાલે છે એની સ્પષ્ટતાઓ કરવી જોઈએ. આ ગેરકાયદેસર ગોડાઉનમાં દારૂ પકડાવો તો કોનો હતો, એની સ્પષ્ટતા ભાજપે કરવી જોઈએ, એના આગેવાનોએ કરવી જોઈએ.
નગરપાલિકાના પદાધિકારીઓએ કરવી જોઈએ. આ જે જે પકડાય છે તો એના ખુલાસા એ લોકોએ કરવા જોઈએ. અમે ક્યાંય છીએ જ નહીં. એના કરતા આ જે પકડાય છે એ કોના કહેવાથી એ કોની સાથે સંકળાયેલા છે, અને કોંગ્રેસ સાથે સંકળાયેલા હોય તો કોને જાહેરમાં કે એ કોંગ્રેસના સાથે સંકળાયેલા છે, તો કયો કોણ ના પાડે છે? પણ વાસ્તવિકતા બધા લોકો જાણે છે, બધા લોકો સમજે છે. પરંતુ જે હકીકત અને જે વિડીયો, જે મૂળ જે વાત જે છે, જે મહિલાનો વિડીયો વાયરલ થયો છે અને એમાં જે પોલીસ કર્મીઓના જે નામો આપે છે એ પોલીસ કર્મીને એક દાખલારૂપ દાખલો બેસે એ પ્રકારની જિલ્લા પોલીસ વડાએ કાર્યવાહી કરવી જોઈએ. અને જિલ્લા પોલીસ વડા જો કાર્યવાહી ન કરે તો આઈજીએ કાર્યવાહી કરવી જોઈએ, અને આઈજી જો કાર્યવાહી ન કરે તો ગાંધીનગરથી પણ સરકારે આ લોકોની સામે જેના નામ લીધા છે એ લોકોને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી અને ભવિષ્યમાં તપાસ કરીને એને ડિસમિસ કરવા જોઈએ. અને એ ઉપરાંત છેલ્લા 5 વર્ષમાં ઉના શહેર, ગીરગઢડા, નવા બંદર પોલીસ સ્ટેશનની અંદર જેટલા અધિકારી કર્મચારીઓએ ફરજ બજાવી છે એ બધાની ફોન ડિટેલની તપાસ કરવી જોઈએ કે આ કર્મચારીઓ એ ક્યાં બુટલેગરને ક્યાં ધંધાના લોકોની સાથે સાંઠગાંઠ ધરાવે છે. અત્યારે તો આધુનિક છે, ડિજિટલ છે, startup India, make in India, digital India ની વાતો કરે છે, તો ડિજિટલ ઇન્ડિયામાં તો તમને તાત્કાલિક સંપૂર્ણપણે બધું મળી જાય. હમણાં ચોરી થઈ તપોવન, લગભગ ઘણું બધું ચોરી ગયા. તો અત્યારે ઉના શહેર અને તાલુકાની અંદર પોલીસનું અસ્તિત્વ છે જ નહીં. પોલીસ હોવા છતાં એનું અસ્તિત્વ નથી. અને એટલા માટે અપેક્ષા રાખી છે કે પોલીસનું અસ્તિત્વ રહે. અને પોલીસ અસ્તિત્વ ક્યારે દેખાય કે અસરકારક પકડા રહે. અહીંયા ઉનામાં ડીવાયએસપી કચેરી થઈ, ડીવાયએસપી અત્યારે બેસે છે. ડીવાયએસપી ની કચેરી એવી થઈ કે ઉના તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર રોક લાગે, એના ઉપર બ્રેક લાગે, લુખાગીરી કોઈ ન કરે, માફિયાગીરી કોઈ ન કરે, ભૂમાફિયાનું કોઈ માથું ન ઉચકે, લોકો સુખ શાંતિ અને સલામતીથી રહી શકે. એના માટે ભૂતકાળમાં Punjabhai Vansh ધારાસભ્ય હતા ત્યારથી લઈને માની લો કે મહેનત કરીને અને સરકારે, બીજેપીની સરકારે છેલ્લે માની લો ડીવાયએસપી કચેરી આપી. તો એ ડીવાયએસપી શું કરે છે? એ ઓફિસમાં જ બેસવાનું કામ કરે છે. એને આ તાલુકામાં આ ઉના શહેરમાં પ્રવૃત્તિઓ ચાલે છે ડીવાયએસપીને ખબર નથી? ડીવાયએસપીની જવાબદેહી શું? હા, કે ડીવાયએસપી એ ઓફિસમાં બેઠા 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 સ્ટાફ સાથે લઈને પછી હપ્તા જ લેવાના, હપ્તા લેવાનો ધંધો કરવાનો.
જો સ્થાનિક કક્ષાએ જો ઓફિસ હોય અને કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો હોય અને એની જાણ પોલીસને ના હોય, એવું ક્યારેય ન બને. પોલીસના ખાનગી બાતમીદારો હોય છે. પોલીસને આજે પણ Punjabhai Vansh ક્યાં જાય છે, ક્યાં શું કરે છે, પુંજાભાઈનો પરિવાર શું કરે છે, પુંજાભાઈ ક્યાં ધંધા સાથે સંકળાયેલા છે, પુંજાભાઈ ક્યાં વ્યવસાય કરે છે, પુંજાભાઈને હારે રહેનારા ક્યાં લોકો ક્યાં ક્યાં ધંધા સાથે સંકળાયેલા છે, આ બધી માહિતી ડિટેલ જે છે એ રાજ્ય સરકારની આઈબી વિભાગ તરફથી પણ તપાસની ચકાસણી થતી હોય છે અને જાહેર જીવનમાં રહેનારા લોકોની પણ ચકાસણી પોલીસને બધી બાતમીદારો મારફત બાતમી મળે છે. પણ આ અસામાજિક પ્રવૃત્તિ, આ દારૂનો બેફામ ધંધો ચાલે છે એની બાતમી પોલીસને મળતી નથી. અને એટલા માટે નથી મળતી કે પોતે સીધા પોતે અને લોકોના મતોથી ચૂંટાયેલા પદાધિકારીઓ બંનેની ભાગીદારીથી આ ચાલે છે, એટલે એને આ પ્રકારની બાતમી મળતી નથી.
ઉના ગીરગઢડા ઉપર ડીવાયએસપી કચેરીને હમણાં ફેરવવામાં આવી છે. પહેલાં ઉના વરસિંગપુર રોડ ઉપર ડીવાયએસપી કચેરી હતી, હમણાં ફેરવવામાં તાજેતરમાં આવી છે. તો જે ડીવાયએસપી કચેરી જે ફેરફાર કરવામાં આવ્યો છે, ઉના ગીરગઢડા રોડ પર આવે છે, તો ડીવાયએસપી કચેરીની 500 મીટરની પેરીફેરીમાં પણ દારૂ બેફામ વેચાય છે, ખુલ્લમ ખુલ્લા વેચાય છે. તો એ ડીવાયએસપી કચેરી કે ડીવાયએસપીને કે ડીવાયએસપી કચેરીમાં કામ કરતા કર્મચારીઓને એની ખબર નથી? એ જાણે જ છે. ત્યાં 500 મીટરની પેરીફેરી એટલે સુગર ફેક્ટરીનો આજુબાજુનો વિસ્તાર, જૂના એના ક્વાર્ટર, સુગર ફેક્ટરીના જૂના ક્વાર્ટરમાં જાઓ તો ભૂતકાળની અંદર પણ ત્યાં રેડો પડી છે અને ત્યાંથી દારૂ પકડાના છે. આ પણ હકીકત છે. એવી જ રીતે તમારે જૂની વડલા પોલીસ ચોકી હતી. હવે જૂના વડલી પોલીસ ચોકીથી તમે 400 મીટરની અંદર મસુંદી નદીની અંદરના ઓલાની અંદર જાઓ તો ત્યાં પણ દારૂ માની લો કે બેફામ માની લો કે ખુલ્લમ ખુલ્લા વેચાય છે. અહીંયા એસટી સ્ટેન્ડ જે આવ્યું છે, બસ સ્ટેન્ડ આવ્યું છે, એની પાછળના ભાગની અંદર જાઓ તો ત્યાં પણ ખુલ્લમ ખુલ્લા દારૂ વેચાય છે અને ધંધો ચાલે જ છે. તો આ ખુલ્લમ ખુલ્લા ચાલતા ધંધાઓ જે છે એ લોકોને ખબર છે, લોકો જાણે છે કે આ વસ્તુ, અને પોલીસને ખબર નથી. આ દુર્ભાગ્ય છે. દુર્ભાગ્ય ગણો તો દુર્ભાગ્ય અને દુર્ભાગ્ય ન ગણો તો કમનસીબી ગણો, પણ ખાકી વર્દીઓના ખીચામાં પૈસા આવે એટલા માટે થઈ અને જેનું જેમ થવું હોય એમ થાય, પ્રજાનું જે થવું હોય તે થાય, પણ આ લોકો ખુલ્લમ ખુલ્લા પોતાની મેળાપીપણેથી આ પ્રકારનો ધંધો ઉનામાં ચાલે છે.
ગુજરાતમાં Darubandhi કાગળ પર છે તેના અસંખ્ય ઉદાહરણો આપણે જોયા, છતાં પોલીસ કે સરકારને આનાથી કોઈ ફેર પડતો નથી. બધું જેમ ચાલે રાખે છે તેમ જ ચાલે છે.
વાયરલ વિડીયોમાં મહિલા કોણ, કેટલા પૈસા લઈ જાય છે તે નામ સાથે કહી રહ્યા છે. કોંગ્રેસ નેતા માંગ તો કરી રહ્યા છે કે કડક કાર્યવાહી કરવાની જરૂરી છે, પરંતુ શું પોલીસ અધિકારીઓ આ મુદ્દે કડક પગલાં લેશે કે આ મામલો દબાઈ દેવામાં આવશે? તમને શું લાગે છે એ અમને કમેન્ટ કરીને જણાવો. વિડીયોને લાઇક, શેર કરો અને તમને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.